તારિકાબેન, તમારો સવાલ છે કે સામાયિક કરતી વખતે બહુ જ ગરમી થાય, ગભરામણ થાય તો પંખો લગાવી સામાયિક કરવું કે નહીં? તારિકાબેન, સામાય વજુત્તમાં બોલો છો ને કે સમણો ઇવ સાવવો હવઈ, એટલે શું? સામાયિકમાં શ્રાવક શ્રમણ જેવો હોય છે. હવે તમે મને કહો કે કોઈ શ્રમણ એટલે કે સાધુ સાધ્વીજી ભગવંત પંખો લગાવીને બેસશે તો તમને કેવું લાગશે? ત્યારે આપણે એમ વિચારીએ છીએ ને કે ચારિત્ર લીધું છે તો પરિસર તો સહન કરવા જ જોઈએ ને, ગમે તેવી ગરમી હોય કાંઈ પંખો કરાતો હશે? જેવું તમે સાધુ ભગવંત વિશે વિચારો છો, સામાયિક માટે આપણે આપણા માટે પણ એવું જ વિચારવાનું કે ગમે તેટલી ગરમી થાય કે ગભરામણ થાય, પંખો લગાવીને કઈ સામાયિક થતું હશે? સામાયિકનો અર્થ જ છે ક્ષમતામાં સ્થિર થવું. આવેલ બાહ્ય પરિસરને ઉદીરણામાં આવેલ કર્મ પ્રતરને ક્ષમતા ભાવે વેદવું, એનું જ તો નામ સામાયિક છે. અડતાલીસ મિનિટ માટે મન મક્કમ કરો કે ભલે ગમે તેવી ગરમી થાય, ગમે તેટલો પસીનો થાય, સામાયિક દરમિયાન હું સંપૂર્ણપણે ક્ષમતામાં રહીશ તો મારા કર્મોનો ભાગાકાર થશે. અને એવું વિચારશો કે અરે બાપરે, શું ગરમી છે, આગ વરસે છે આગ, હવે કેટલો ટાઈમ બાકી રહ્યો, જલ્દી પૂરું થાય તો સારું, મને તો ગભરામણ થાય છે, મને કાંઈ થઈ જશે તો? અરે થવાનું તો કાંઈ નથી, પણ કર્મોના ગુણાકાર જરૂર થશે. બે થતા કર્મોના ભાગાકાર કરવા અને ઊભા થયા કર્મોના ગુણાકાર કરી. છતાંય મનમાં માનશો કે મેં સામાયિક કર્યું, મારું સામાયિક થઈ ગયું, એનું વર્ણન પાછું કેટલાની જોડે કરશો? અનાયાસે કોઈને જતાવશો, આજે બપોરે સામાયિક કરવા બેઠી, બાપરે શું ગરમી હતી, પસીને રેપ ઝેપ થઈ ગઈ. અંદર અંદર મન ઈચ્છે છે કે બીજાને ખબર પડે કે મેં સામાયિક કર્યું. નહીં નહીં, આ મિથ્યાત્વથી નહીં અટકો તો આત્માને ક્યાંય દુર્ગતિમાં પટકી દેશો.
જીવને સમજાવો કે તારી અનિચ્છાએ પણ તું શાકભાજીના સ્વરૂપમાં કે સિલ્કના કોસેટોના સ્વરૂપમાં ઉકળતા પાણીમાં બફાયો છે. એની સામે આ અડતાલીસ મિનિટની ગરમી શું વિસાતમાં છે? ઝાડ બનીને હજારો વર્ષ સુધી ઉનાળાની અસહ્ય ગરમીમાં શેકાયો છે. તારા પાંદડા ગરમીથી શેકાઈને સુકાઈ ગયા, પડી ગયા, ખરી ગયા, પણ તું ત્યાંથી એક પગલું ખસી ના શક્યો. શું એના કરતા ગરમી વધારે છે? પાણી કે બરફના સ્વરૂપમાં તારો જીવ ધોમ ધકતી ગરમીથી વરાળના સ્વરૂપમાં રૂપાંતર પામી ગયો. તારે તારા જીવને શું કાંઈ તકલીફ નહીં પડી હોય? હે જીવ, તું તો નરકની એવી ગરમી સહન કરીને આવ્યો છે કે એનો એક કણિયો પણ જો પૃથ્વી પર લાવવામાં આવે ને તો લોઢું પણ પીગળી જાય. અડતાલીસ મિનિટ સામાયિકમાં પણ મને પંખો જોઈએ, નહીં તો ગભરામણ થઈ જાય, એવા એવું વિચારવાવાળા બહેનો હવે કુકરમાં શાકભાજી બાફતા જરા વિચાર કરજો કે આ જીવોને કેવી ગરમી થતી હશે, કેવી ગરમી લાગતી હશે. આપણા જીવે આજ સુધી અસહાય દશામાં આવા અનંત પરિસય સહન કર્યા છે, પણ અનિચ્છાએ પરિસહ સહન તો કર્યા, પણ અનિચ્છાએ માટે અકામ નિર્જરા થઈ, અનંતા ભવ ભ્રમણ કર્યા. હવે આ માનવ ભવમાં સ્વેચ્છાએ પરિસહ ક્ષમતા ભાવે વેદી લો તો બેડો પાર થઈ જાય. એક જ સામાયિકમાં મોક્ષ આપવાની તાકાત છે, જો ક્ષમતા ભાવે કર્મોને વેદતા આવડી જાય તો. આવી ક્ષમતા ભાવે પરિસરને વેદવાની ટેવ પાડી હશે ને આખી જિંદગી, આખી જિંદગી જો આવા સાચા સામાયિક કર્યા હશે ને તો અંત સમયે ગમે તેવી વેદનામાં જીવ સાતામાં રહેશે. કહેવત છે ને, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. બાકી ગમે તેટલા નાચો, કૂદો, ગીતડા ગાઓ કે હે પ્રભુ અંત સમયે આવજે ને ક્ષમતા આપજે, તો ભગવાન કહેશે, ભાઈ, આખી જિંદગી તે વેડફી નાખી. ક્ષમતા ભાવે સહન કરવાની સામાયિક જેવી અદ્ભુત ક્રિયા તને આપી, અમૂલ્ય ભેટ તને આપી સામાયિકની, પણ તે તેનો ઉપયોગ સુદ્ધા ન કર્યો. હવે હું ખુદ આવીને ઊભો રહીશ ને તોય તને ક્ષમતા કેવી રીતે આપી શકીશ? માટે હે જીવ, ચેતી જા, મનને મક્કમ કર કે એકાદ કલાક પંખા વગર હું મરી તો નથી જવાની ને? અરે કદાચ આયુષ્ય પૂરું થયું હશે અને મરીશ તોય વીરતીમાં જઈશ, એમાં ખોટું શું છે? હિંમતે મરદા તો મદદે ખુદા. દિવસમાં થોડો થોડો વખત પંખા કે એસી વગર રહેવાની ટેવ પાડો, પછી આદત પડશે એટલે પંખા એસી વગર આરામથી મસ્તીથી સામાયિક થઈ શકશે. બાકી પંખા એસી કરીને સામાયિક થાય નહીં. સામાયિકનો બીજો અર્થ એ પણ થાય છે કે વર્તમાનમાં રહેવું. સામાયિક દરમિયાન બિલકુલ વર્તમાનમાં રહેવાની પ્રેક્ટિસ કરો. અત્યારે આ ક્ષણે જે બન્યું છે તેનો સ્વીકાર કરો. આ ક્ષણે ગરમી થઈ રહી છે તો ગરમી થઈ રહી છે, પસીનો થાય છે તો પસીનો થાય છે. તો જે થાય છે, જે બની રહ્યું છે આ ક્ષણે, એના દ્રષ્ટા બનો, એનો ક્ષમતા ભાવે સ્વીકાર કરો, સાચું સામાયિક કરો, તો મુક્તિ સામેથી આવીને મળશે.